નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદ તાલુકાના રોજા ટંકારીયા ગામે મસ્જિદમાંથી મોબાઈલ ગુમ થવાના મુદ્દે બે પરિવારો વચ્ચે અથડામણ સર્જાઈ હતી. આ મામલે બંને પક્ષોએ આમોદ પોલીસ મથકમાં પરસ્પર ફરિયાદ નોંધાવી છે. સમગ્ર મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. મળતી માહિતી મુજબ, રોજા ટંકારાના રહેવાસી ઇબ્રાહિમ ઇશાક વોરા પટેલ પોતાના પુત્ર સાહિલ સાથે ગત સત્યાવીસમી સપ્ટેમ્બરે નમાજ પઢવા મસ્જિદમાં ગયા હતા. તે દરમિયાન સાહિલના મોબાઈલ ગુમ થતા ગામના જ જાવીદ ઇબ્રાહિમ વોરા પટેલ ઉપર શંકા કરી પૂછપરછ કરવામાં આવી હતી. બાદમાં તપાસ દરમિયાન મોબાઈલ મળી આવ્યો હતો, પરંતુ આ મામલે મનદુખ થતા રવિવારે સવારે તનવીર ઉસ્માન ગીરી પટેલ, જુબેર આડમ પટેલ, ઇમરાન આડમ પટેલ, જહીર મોહમ્મદ ઇબ્રાહિમ પટેલ અને ઇકરામ સાદિક પટેલે ભેગા મળીને મેઇન બજારના દેલા પાસે અપશબ્દો બોલતા હતા. આ સમયે ફરિયાદી ઇબ્રાહિમ ઇશાક પટેલ, સાહિલ પટેલ, ઇરફાન આડમ પટેલ અને ઇમરાન આડમ પટેલે અહીંયા મહિલાઓ હોય અપશબ્દો ન બોલવા કહેવા પહોંચતા સામે પક્ષ ઉશ્કેરાઈ ગયો હતો અને લાકડાના સપાટા વડે હુમલો કર્યો હતો, જેમાં ફરિયાદી પરિવારના સભ્યોને ઈજાઓ પહોંચી હતી. આ અંગે ઇબ્રાહિમ પટેલે આમોદ પોલીસ મથકમાં ચાર લોકો સામે ફરિયાદ નોંધાવી છે. તો બીજી તરફ જહીર ઇબ્રાહિમ પટેલે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે તેઓ બજારમાં ઊભા હતા ત્યારે ઇબ્રાહિમ ઇશાક પટેલ તથા તેમના પરિવારજનોએ આવીને તારો ભાઈ કાલે મસ્જિદમાં મોબાઈલ બાબતે પૂછતા સામે જવાબો આપતો હતો, તે કોઈ દાદા થઈ ગયો છે. જેથી ફરિયાદીએ તેમને સમજાવેલા કે તમારો મોબાઈલ મસ્જિદમાંથી જ મળી આવ્યો હતો, તેમ છતાંય મારા ભાઈ ઉપર શક કરવો યોગ્ય ન હતો. જેથી તમામ લોકો ઉશ્કેરાઈ જઈને હાથોમાં રહેલા લાકડાના સપાટા વડે મારામારી કરીને ઈજાઓ પહોંચાડી હતી. જેથી તેમણે પણ ચાર લોકો સામે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. આમોદ પોલીસે બંને પક્ષોની ફરિયાદો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે મારામારીની સમગ્ર ઘટના કોઈએ વિડીયો રૂપે કેદ કરી સોશિયલ મીડિયામાં વાયરલ કરી છે. હાલ આ વિડીયો ઝડપથી સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.